બનાસકાંઠાના લાકણી તાલુકાના કોટડા ગામે ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજીત સભામાં ઉપસ્થિત રહીને

જ્યારે સામેના ઉમેદવાર રાહુલ ગાંધીના ઉમેદવાર છે લાખણી તાલુકાના કોઠડા ખાતે યોજાઈ હતી સભા ધારાસભ્ય કેશાજી ચૌહાણ જિલ્લા પ્રમુખ હેમરાજભાઈ તાલુકા સદસ્ય લક્ષ્મણભાઈ પૂર્વજ તાલુકા પ્રમુખ મહેશભાઈ દવે ડેડિકેટ ખીમાભાઈ માં રમેશભાઈ પ્રજાપતિ હળમતસિંહ રાજપૂત તેમજ લાખણી તાલુકાના પંચાયતના તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહતા જનજન રંગાશે કેસરિયાના રંગે કમળનું બટન દબાવી જીતારશે ભાજપને મોદી સાહેબના નેતૃત્વમાં અને પ્રજાના આશીર્વાદથી ફરી જીત સેવી કાશ ફરી ખિલશે કમળ જંજનના સપના થશે સાકાર ફરી એકવાર બનશે મોદી સરકાર